અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર મુકામે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એકતા ગ્રુપ સમૂહ લગ્ન અંતર્ગત આયોજિત બીજા સમૂહ લગ્ન પ્રસંગમાં કુલ ચાલીસ દુલ્હા દુલ્હનના મુસ્લિમ શરીયત મુજબ nikah સંપન્ન થયા હતા અને તમામ યુગલો પવિત્ર બંધનમાં બંધાયા હતા. આ અવસરે તમામ નવદંપતીને ઘર વપરાશની જરૂરી વસ્તુઓ ભેટ રૂપે આપવામાં આવી હતી. આ શુભ પ્રસંગના સાક્ષી બનવા મુફ્તી રિઝવાન સાહેબ, એકતા ટ્રસ્ટ ગ્રુપના પ્રમુખ તેમજ ટ્રસ્ટના સભ્યો, આસપાસના વિસ્તારોમાંથી આવેલા મહેમાનો, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ લગ્ન પ્રસંગને સફળ બનાવ્યો હતો. પ્રસંગને અનુરૂપ થયેલા પ્રવચનમાં જણાવ્યું હતું કે સમાજમાં દીકરા દીકરી વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન રાખીને શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધવું જોઈએ. સાથે જ આવા સમાજ ઉપયોગી સમૂહ લગ્નમાં જોડાઈને ફુજૂર ખર્ચો તથા કુરિવાજો બંધ કરી સમાજને પ્રગતિના માર્ગે આગળ લઈ જવા માટે સંયુક્ત પ્રયત્નો કરવાના છે. આ સમૂહ લગ્ન પ્રસંગ દરમિયાન આયોજકોની ટીમ દ્વારા કરાયેલા સુંદર આયોજન બદલ તેમની સેવા અને કામગીરીને સમાજ ઉપયોગી કાર્ય તરીકે બિરદાવવામાં આવી હતી તથા તમામ દુલ્હા દુલ્હનને દિલથી દુઆઓ સાથે ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ફઝલખાન પઠાણ સાથે Munna Vhora, સાણંદ, અમદાવાદ.
खाली खड़े हो जाओ, बस वहाँ खड़े हो जाओ। वकील कौन है? वकील आप हैं? ठीक है, आपने इजाजत ले ली है। ठीक है, कौन है दूल्हा? आपने कबूल किया?
પઠાણ શહેજાદ ખાન ઇબ્રાહિમ ખાન, વકીલ પઠાણ અબ્દુલ લતીફ ખાન.
ठीक है, आपने इजाजत ले ली है। कौन है दूल्हा? आपने कबूल किया?
અબ્દુલ સલામ યાસીન ખાન, વકીલ હે નાસિર ખાન હબીબ ખાન પઠાણ.
कौन है वकील? आपने इजाजत ले ली है। ठीक है, कौन है दूल्हा? आपने कबूल किया? ठीक। अल्लाह जो लोग सूद के कारोबार के अंदर मुब्तला हैं, या अल्लाह मजबूरी के दर्जे के अंदर मुब्तला है, या अल्लाह उन तमाम लोगों को तौबा करने की तौफीक अता फरमा। या अल्लाह हम तमाम लोग सुबह से शाम तक या अल्लाह तेरी नाफरमानी करते आ रहे हैं, या अल्लाह फिर भी तू हमें नियामतें देता है, या अल्लाह फिर भी तू हमको खिलाता है पिलाता है, या अल्लाह दुनिया की नियामतें देता है। या अल्लाह हमारी गुस्ताखियों को माफ़ फरमा, या अल्लाह हमारी नाफरमानियों को माफ़ फरमा, या अल्लाह हमें नमाजी बना दे, या अल्लाह हमें दीन का दाई बना दे, या अल्लाह फैसले फरमा।
या अल्लाह इस गांव के अंदर इत्तिहाद इत्तिफाक अता फरमा। या अल्लाह यहाँ के उलमा को जो मेहनत कर रहे हैं, या अल्लाह इस्लाह माशरा की फिक्र कर रहे हैं, या अल्लाह इन तमाम लोगों को अजर जज़ील अता फरमा दे। या अल्लाह में असहाब बदरीन के सदक़ा तुफ़ैल में हमारी दुआओं को कबूल फरमा। सल्लल्लाहु तआला अला खैर खल्क़िही मुहम्मद व अला आलिहि व अस्हाबिही अजमईन। सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाह।
કોઈ સાથી મંડપની અંદર ટોળા ના વરા. દરેક સાથી લાઈન સર દસ્તરખાન બિછાઈને પાકીઝા એસએસસીબી તરફથી, ટીવીની ડોલ પઠાણ નિઝામ ખાન રહીમ ખાન કોન્ટ્રાક્ટર તરફથી, પાણીના
અને ઘરે લઈએ ગ્રુપ ના
ત્યાં હાથ ધોઈ લાઈનસર ખાવા માટે બેસી જાય. કોઈ આવવાવાળા સાથીને કે ખિદમતવાળા સાથીને લઈને ના નીકળે. જેટલા પણ દુલ્હા હાજર હા એ દુલ્હા માટે ભાઈ અલગથી આપણા બેસવાનો ઇંતજામ કરેલો હા, તો દરેક દુલ્હા મારે જે સાથીને ખાવા બેસવાનો ખાવા બેસી જાય. ખિદમત વાળા સાથી સિવાય બીજા કોઈ સાથી મંડપમાં ના રહેવું.
જી બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે સાણંદ તાલુકાના વિરોચનનગર ગામની અંદર એકતા કમિટી તરફથી ચાલીસ સમૂહ લગ્નનું આયોજન જે કરવામાં આવ્યો, એના અંદર ઉપસ્થિત રહેવાનો મને ઇત્તેફાક થયો. માશાઅલ્લાહ, બહુ સારું આયોજન અને વ્યવસ્થિત તરીકાથી આયોજન કરવામાં આવ્યું અને અત્યારે સમાજની અંદર સૌથી સૌથી વધારે જે વસ્તુની જરૂરત છે એ ગામવાળાઓએ બધા મળીને એનો એક અહમ મશવરો કર્યો અને આજે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું. હું આ આ કમિટીને હું મુબારકબાદ આપું છું કે જેમણે આ આ જે બેડો ઉઠાયો અને આ જે મુહિમ ચલાવી કે અલ્લાહ તાલા આ બેડા અને મુહિમને હંમેશા માટે કાયમ રાખે. આ બીજો સમૂહ લગ્ન છે, શરીક થવું જોઈએ, ચાહે માલદાર હોય, ગરીબ હોય, તાકે પૈસાની જે વેડફાઈ છે મોટા મોટા અલગ અલગ સમૂહ લગ્ન, અલગ અલગ શાદીઓ કરીને અંદર, તો એની બચતના માટે અને એક એક્ઝામ એક્ઝામ્પલના માટે આ એક સમૂહ લગ્ન કરવામાં આવે છે, આ ઇજ્તિમાઈ nikah કરવામાં આવે છે. તો મારી અપીલ છે કે સમાજના દરેક વર્ગના લોકો, ચાહે માલદાર હોય યા ગરીબ હોય, બધા જ લોકો આની અંદર ભાગ લે અને આવી રીતે સાદગીથી આવી રીતે નિકાહના જેવો મુકદ્દસ અમલ છે એ મુકમ્મલ કરે લોકો.
વિરોચનનગર મુકામે એકતા ટ્રસ્ટ સમૂહ લગ્ન કમિટી તરફથી બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર કુલ ઓગણચાલીસ જોડા દુલ્હા દુલ્હને પ્રભુતામાં પગલાં માંડ્યા. આ દિવસે વિરોચનનગર તેમજ આસપાસના ગામના આગેવાનો તેમજ મારી મા બહેનોએ આ સમૂહ લગ્નના સ્થળે આવીને સમૂહ લગ્નની સ્થાનમાં વધારો કર્યો છે. આ સમૂહ લગ્નની અંદર અમારા નબી પાક સલ્લમની જે sunnat છે, જે શરીયત છે, એના મુતાબિક દરેક જોડાની nikah કરવામાં આવી. આ nikah બાદ ઉમરશાહ બાવાની દરગાહના મેદાનમાં દરેક ગામના માણસો આવવાવાળા મહેમાનોની દાવત કરવામાં આવી. આ દરેક કામ પાછળ ગામના જે સખીદાતાઓ છે, ગામના આગેવાનો છે, ગામના નવજવાનો છે અને ગામના બુઝુર્ગોની દુઆ છે. ખરેખર આ જે સમૂહ લગ્ન સમૂહ લગ્નના દ્વારા સમાજની અંદર, ઘરની અંદર જે નિકાહને લગતા, લગ્નને લગતા જે કુરિવાજો અંદર ઘૂસી ગયા છે, એ કુરિવાજો ઘરમાંથી, સમાજમાંથી, ગામમાંથી નીકળે અને લોકો ખોટા ખર્ચથી બચે અને ખોટી તકલીફોમાં ના આવે એ હેતુથી આજે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
આમ જનતાને આપ શું મેસેજ આપવા માંગો છો?
આમ જનતાના મીડિયાના માધ્યમથી હું એ મેસેજ આપવા માંગુ છું કે દરેક સમાજની અંદર લગ્નને લગતા, શાદીને લગતા જે પણ કુરિવાજો હોય એ કુરિવાજોને બંધ કરી દરેક સમાજે પોતાના સમાજના આગેવાનો અને સમાજને ભેગો કરી લગ્નની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ.